Hey guys, welcome to my new vlog. તો ભાઈ, આ ખાતું નથી, આપણે સામે જ આવવું છે ખવડાવવા. આ ગાય ખાઈ જાય, વાસડા ન ખાય. મસ્ત ખાઈ લીધું. Welcome to my new vlog. તો હવાર હવારનો મસ્ત વિડીયો ચાલુ કરીને હું નીકળી ગયો ઓફિસ સાઈડ. કેમ છો મિત્રો, મજામાં? ગાડી આખી આપણી ભીની થઈ ગઈ છે. રાતે વરસાદ હતો વધારે. આજે વરસાદ વધારનું કહેવામાં આવે છે, એવો મેસેજ આવ્યો હતો કે કેટલા ઘણા જગ્યા પર આખા ગુજરાતમાં વધારે વરસાદ પડશે એવું કહેવામાં આવ્યું છે. પણ છતાં પણ આપણે છત્રી કે રેનકોટ લઈને જતા નથી, આપણે એમનેમ જ જઈએ છીએ મિત્રો. તો ચાલો હવે આપણે ધીમે ધીમે આપણી ઓફિસ સાઈડ નીકળીએ, રસ્તામાં જ્યુસ ગ્રહણ કરતા જઈએ અને ઓફિસે પહોંચીએ. તો ચાલો મળીએ આપણે રસ્તામાં ધીમે ધીમે. કેમ છે માસી, જ્યુસ પીવા આવ્યા છે? આવો જ્યુસ પીવા, કંઈક બોલો તો ખરી.
Thank you. આવો, બધાને લઈને આવો.
આ મોરારી આવ્યો જ્યુસ પીવા એને.
મોરારી લઈને આવો ને બધાને રામે.
આમ મોરારી, મોરારી તો ચડ્ડી બનિયાન મેં પૂરા. તો મિત્રો, મસ્ત અત્યારે બપોરે જમવા બેસી ગયા છીએ. લસણિયા બટેકા આવ્યા. બટેકા આ કઈ છે, બીજું શું છે? ટિંડોરા બટેકા. હા, ફુલેવરનું શાક.
ફુલેવરનું શાક છે.
હા ભાઈ, મગનું શાક છે.
મગ.
અરે વેફર છે, કાંદા છે. મસ્ત જો સની પિક્ચર જોવે છે અને મસ્ત જમવા બેઠા છે. અને આજે એક નવા ભાઈ અમારી યારે એડ થયા છે, જેનું નામ છે હિતેશભાઈ, અમારા જૂના કારીગર પાછા આવી ગયા છે ગેલેક્સીમાં બેહવા. તો પાછું તમને કેવું લાગે છે? ગઈ વખતે હતા તમે ત્યાં બધું ભરેલું હતું, આ વખતે ખાલી છે, તો કેવું લાગે છે? <laughs> ઉજળ લાગે છે એમ કે છે. સની, તને કેવું લાગે છે ભાઈ, કેવું લાગે છે?
અત્યારે સારું લાગે છે. હજુ એક બે વ્યક્તિ બિહારવાની જરૂર છે, કેમ કે અમે બે એકલા એકલા છે, તો એકબીજાનું મોઢું જોઈએ, કંટાળો આવે છે. એવું લાગે કોઈક છોડીને બિહારવી પડશે યાર.
હા, એમાં ના નહીં.
તો કઈ મેળ આવે એમ.
મેળ આવે. હા, તમારું કહેવાનું કઈ? ખાઈ પીને આનંદ કરવાનો ને કામ કરવાનું. તો હાલો મિત્રો, હવે મસ્ત જમી લઈ, ટિફિન ચાલુ છે, ખાઈ લઈ અને આ મોજ કરી લઈ. હું ને ભાર્ગવ બે નવી ઓફિસે આવી ગયા હતા. આ ભાર્ગવભાઈ એન્જિનિયર છે, ભૌતિકભાઈ. કા હું લેવા જવાનું છે ઉપર? સીપીઓ લેવા જવાનું છે ઉપર. નવી ઓફિસે આવી ગયા હતા. સીપીઓ આ છે એન્જિનિયર. હવે મારા મશીનનું સીપીઓ ખરાબ થઈ ગયું ને, તો હાલે એમ છે નહીં. એટલે એમાં શું કરાવવું પડે? સીપીઓ ચેન્જ કરવું પડે. તો આપણે જવાનું છે, આપણે જઈએ. આ નવી ઓફિસ છે અમારી. આ ભાર્ગવ અહીંયા અહીંયા ન્યા નહીં, અહીંથી લગભગ રસ્તો છે. આવી રેજો. હે તું દબાઈ એટલે તરત આવી જાય. પ્રીમિયમ લિફ્ટ છે, તો ખુલી ગઈ ને. આ બધી સૂચના એકદમ પ્રીમિયમ પ્રીમિયમ. 5 નંબર દબાવી દઉં, આપણે પાંચમા નંબરે જવાનું છે ને.
વાહ, સોંગ બોંગ બધું એક નંબર. હું કેવું, વરસાદ આવતો હતો તો ઘડીક ઊભા રહી ગયા, ચા પી હતી હું ને ભગી. આ ગયા હતા સીપીયુ લેવા. જો આ સીપીયુ બગડી ગયું હતું ને તો નવું કરવા. કેમ લાગે ચા? તો વાંધો નહીં, મસ્ત ચા પી લઈ. તો મિત્રો, મસ્ત અમે હું ને જીગા કાકા બે બહાર આવી ગયા હતા સેન્ડવિચ ખાવા માટે અને આ મસ્ત અહીંયા બેઠા છે આઉટ રિંગ રોડ. ક્યાં આવ્યા જીગા કાકા?
રિંગ રોડ છે, ગોપીનું તળાવ.
ઓકે.
ગોપી ચાર રસ્તા, મોટા વરાછા.
હા હા.
એક નંબર સેન્ડવિચ છે, બહુ મજા આવે, આવો બધા ખાવા.
હા. આપણે આ કઈ એવોકાડો વાળી લીધી, ચીઝ વાળી?
એવોકાડો લીધી,
અને આ ચીઝ વાળી.
ચીઝ વાળી.
શું વાત છે! અને મસ્ત મજા માણી છે.
એક નંબર છે, બહુ ટોપ છે ભાઈ, મજા આવે.
હાઈવે ઉપર મજા આવે કા ખાવાની? જો અહીંયા મસ્ત મજા આવે. સેન્ડવિચ કંઈક અલગ જ છે અને લીલા લસણમાં છે અને મજા આવે. ટેસ્ટ એક નંબર છે અને લોકો અહીંયા દૂર દૂરથી ખાવા આવે, કારણ કે ટેસ્ટ જ એવો છે. તો શું કરીએ? હમણાં એ ભાઈ સાથે વાત તમને કરાવું. તો મિત્રો, મેં તમને કીધું હતું ને ભાઈ સાથે મળાવી, તો આજ ભાઈ પાસે આવી ગયો હતો ને મસ્ત દિવ્યામાં સેન્ડવિચ ટ્રાય કરવા આવી ગયા હતા. અહીંયા સેન્ડવિચ આવોકાડોની એકદમ ડિફરન્ટ સેન્ડવિચ મળે છે, તો હું તમને બતાવું. તો ભાઈ, તમારું નામ શું છે?
સોરુડિયા મનોજ.
મનોજભાઈ. તમારું બેન?
દિવ્યા.
દિવ્યાબેન. તો આ બેનના નામ પર જ શોપ છે એમ ને?
હા.
<laughs> તો તમે કઈ કઈ સેન્ડવિચ બનાવો છો? અત્યારે એવોકાડો બનાવો છો, બીજી કઈ કઈ બનાવો?
અત્યારે ચીઝ ગાર્લિક, દિવ્યા સ્પેશિયલ chocolate cheese paneer fire, peri peri magic, special makhani, વેચીસ ફાયર અલગ અલગ.
બધી આવી અલગ અલગ સેન્ડવિચ.
ઓપન ફાયરમાં અત્યારે ઓલરેડી 10-12 આઈટમ છે ઓપન ફાયરમાં.
ઓકે, અને તમારે ત્યાં અહીંયા સેન્ડવિચ ગમે એ ખાય એટલે પાછો રિટર્ન આવે એ ફાઇનલ એમ ને?
હા, વસ્તુની ગેરંટી. વસ્તુમાં ટેસ્ટ પસંદ ન આવે તો પેમેન્ટ નહીં કરવાનું, ત્યાં સુધીની વસ્તુમાં ગેરંટી આવે.
પણ અમે ખુદ, મેં મિત્રો, મેં ખુદ બે પ્લેટ ટ્રાય કરી, પણ ટેસ્ટ હકીકતમાં એક નંબર હતો. તમે પણ આવતા હો તો એડ્રેસ ને નંબર નીચે નાખી દે ડિસ્ક્રિપ્શનમાં, તમે આપણે યુટ્યુબમાં ચેક કરી લેજો અને તમે એકવાર અહીંયા આવજો, તમને મજા આવશે, કારણ કે ટેસ્ટ જ આખો ડિફરન્ટ છે. તો તમે બેન કઈ કઈ આમ તમારી મોસ્ટ ફેમસ સેન્ડવિચ કઈ?
અમારી cheese garlic fire, Divya special, avocado, Bombay toast, આમ અલગ અલગ બધી આઈટમ છે, પણ અમારે આ ચાર આઈટમ વધારે હાલે છે.
ઓકે, અને આને તમે ઓલામાં શેકીને બનાવો, ભઠ્ઠામાં?
હા, ભટ્ટામાં બધી આઈટમ, ટોટલી આઈટમ ભટ્ટામાં શેકીને જ બનાવે છે.
હકીકત પણ ટેસ્ટ સારો હતો. અને આવડી આ કઈ એવોકાડો બને છે?
હમ એ વખત.
હા, તો મિત્રો, અમારી બે સેન્ડવિચ અમે ટ્રાય કરી, ત્રીજી એવોકાડો ટ્રાય કરી, તો એવોકાડો અમને ટ્રાય કરાવો. રેડી? તો હમણાં બનાવે છે, ચાલો. તો મિત્રો, ફિલહાલ આ બ્લોગને હું એન્ડ કરું છું. મજા આવી હોય તો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. બાય.